હેલો ફ્રેન્ડ્સ, તો હું રેણુકા મારી ધ્રુવી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે સરસ મજાની એવી દશેરા સ્પેશિયલ રેસીપી બનાવવાના છીએ. તો આપણે જલેબી ફાફડાની રેસીપી બનાવીશું. તો સૌપ્રથમ આપણે ફાફડાની રેસીપી બનાવી લઈએ. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો આપણે એક બાઉલ ભરી અને ચણાનો લોટ લીધો છે, જે આપણે ચાળીને લીધેલો છે. સાથે આપણે મીઠું, બેકિંગ સોડા, અજમો, તેલ અને લોટ બાંધવા માટે પાણી પણ લીધેલું છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો એક મોટા વાસણની અંદર આપણે ચણાનો લોટ લઈ લઈશું. તેની અંદર આપણે જે મસાલા લીધેલા છે એ લઈ લઈશું. તો સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. સાથે આપણે અજમો લીધો છે, તો અજમાને આપણે હાથ વડે ક્રશ કરી અને પછી લઈશું. તેલ લઈ લઈશું. તો આપણે જે સોડા લીધા છે એ આપણે 1થી 2 ચપટી લીધેલા છે. તો બધાને સરસ મિક્સ કરી લઈએ. તો મિક્સ કરતા જઈએ અને સરસ એવું આપણે ધીમે ધીમે પાણી નાખીશું અને લોટ બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે પાણી નાખવાનું જરા પણ ઉતાવળ નથી કરી. સરસ એવું ધીમે ધીમે પાણી નાખતા જઈશું અને સોફ્ટ આટો બાંધી અને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે સરસ એવો સોફ્ટ આટો બંધાઈ અને તૈયાર પણ થઈ ગયો છે. તો હવે આપણે લોટને, તો તમે જોઈ શકો છો કે આપણે સરસ મજાનો સોફ્ટ લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે લોટ બંધાઈ જાય પછી તેની અંદર આપણે ઢાંકણ ઢાંકી અને થોડીક વાર માટે રાખી લઈશું. તો આપણે લોટને 10 મિનિટ સુધી રેસ્ટ રાખ્યો હતો. તો 10 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે તેની ઉપર થોડુંક તેલ નાખતા જઈશું અને સરસ એવો લોટને મસળી લઈશું. તો હાલ આપણો લોટ બે ભાગમાં કરીએ તો તરત તૂટી જાય છે. તો આપણે લોટને મસળી અને સરસ એવો ચીકણો કરવાનો છે અને સ્મૂથ કરી લેવાનો છે. તો આપણા ફાફડા સરસ એવા બની અને તૈયાર થઈ જાય.
તો તમે જોઈ શકો છો, આપણે 2થી 3 મિનિટ સુધી સરસ એવો લોટને મસળી અને તૈયાર કરી લીધો છે. તો આ રીતે રિબનની જેમ ખેંચીએ તો તૂટતો નથી. તો પહેલાં આપણો લોટ તૂટી જતો હતો, હવે ઘસ્યા પછી એકદમ સરસ એવો લોટ સ્મૂથ થઈ ગયો છે. તો હવે તેની અંદરથી આ રીતની એક લોઈ લઈશું અને લાંબા સ્ક્વેરમાં કરી અને ગોળ કરી લઈશું. તો આ રીતે આપણે બધી લોઈ બનાવી અને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે એક પાટલા ઉપર રાખી અને જો તમારી જોડે પાટલો ના હોય તો આ રીતે એનો ચોપિંગ બોર્ડ પણ લઈ શકો છો. જો મારી પાસે ચોપિંગ બોર્ડ છે તો મેં ચોપિંગ બોર્ડનો ઉપયોગ કરેલો છે. જો ના હોય તો તમે કોઈપણ લાકડાનો પાટલી યા કોઈ પણનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે રાખી અને હથેળીની મદદથી ઘસતા જઈ અને સરસ એવો ફાફડાનો શેપ આપી લઈશું અને આ રીતે બધા જ ફાફડા બનાવી અને તૈયાર કરી લઈશું. તો બાજુમાં આપણે તેલ પણ સરસ ગરમ કરવા માટે મૂકી દીધેલું હતું, તો તેલ પણ સરસ ગરમ થઈ ગયેલું છે. તો આ રીતે આપણે એક એક ફાફડો નાખી અને સરસ એવા તળી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે બજાર જેવા ફાફડા બની અને તૈયાર થાય છે. તો આ રીતે આપણે બધા જ ફાફડા બનાવી અને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે બધા જ ફાફડા બની અને તૈયાર થઈ ગયા છે. તો માર્કેટની જેમ બજારમાં મળે એ રીતેના સરસ એવા ક્રિસ્પી અને સરસ મજાના ફાફડા બની અને તૈયાર થઈ ગયા છે. તો તમે તેની અંદર ટેસ્ટ વધારવા માટે થોડોક કાળા મરીને અધકચરા કૂટી અને નાખી શકો છો, જેથી કરીને ટેસ્ટ સારો આવે. મારા ઘરમાં નાના બાળકો છે એટલા માટે મેં કાળા મરીનો ઉપયોગ નથી કર્યો. તો જોયું ને કેટલું સરળ અને સહેલું છે ફાફડા બનાવવા. તો હવે આપણે બાજુમાં જલેબી બનાવવાની છે, તો જલેબીનું બેટર બનાવી લઈએ. તો સૌપ્રથમ આપણે જલેબી બનાવવા માટે ચાસણી બનાવી લઈશું. તો ચાસણી બનાવવા માટે આપણે એક પેનની અંદર 1.5 વાટકી જેટલી ખાંડ લઈશું, સાથે આપણે 1.5 વાટકી જેટલું પાણી લઈશું. તો જેટલી ખાંડ લીધી છે એટલું પાણી લઈશું અને ગરમ કરવા માટે રાખી લઈશું. તો આપણે ધીમા તાપે જ ગરમ કરવાનું છે. તો 2 જ મિનિટમાં સરસ એવી ખાંડ ઓગળી અને તૈયાર થઈ જશે. તો આ ચાસણી આપણે કોઈ પણ તાર વગરની બનાવવાની છે.
તો તમે જોઈ શકો છો કે ફક્ત 2 મિનિટમાં સરસ એવી ખાંડ ઓગળી અને તૈયાર થઈ ગઈ છે. તો આપણે ચાસણીને થોડીક ઉકળવા દઈશું. તો 3થી 4 મિનિટમાં જ સરસ એવી આપણે ચાસણી ઉકળી અને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આપણે ચાસણીને ફક્ત ચીકણી જ કરવાની છે, તેની અંદર કોઈ પણ તાર નથી કરવાનો. ચાસણી પણ તૈયાર થઈ ગઈ છે. તો હવે તેની અંદર આપણે 2થી 3 ઇલાયચીના મોઢા ખોલી અને અંદર નાખી લઈશું. સાથે આપણે ફૂડ કલર એડ કર્યો છે, તો એક ચપટી જેટલો ફૂડ કલર નાખી લઈશું. તો સરસ બધાને મિક્સ કરી અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેની અંદર અડધા લીંબુનો રસ નાખી લઈશું, જેથી કરીને આપણે ચાસણી આ રીતેની જ રહે, તે ખાંડની જેમ જામી ના જાય. તો બસ હવે તેની સાઈડમાં કરી લઈશું અને બેટર બનાવી લઈશું. તો જલેબીનું બેટર બનાવવા માટે આપણે 2 વાટકી જેટલો મેંદો લીધો છે. સાથે આપણે 2 ચમચી જેટલો બેસન એડ કરીશું, જેથી કરીને આપણી જલેબી એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થાય. તો બધાને બંનેને સરસ મિક્સ કરી લઈશું. તો મિક્સ કર્યા પછી તેની અંદર આપણે 2 ચમચી જેટલું ઘી નાખીશું અને સરસ મિક્સ કરી લઈશું. તો મિક્સ કર્યા પછી આપણે તેની અંદર થોડુંક થોડું પાણી નાખી અને જલેબીનું બેટર બનાવી અને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે થોડું થોડું પાણી નાખી અને જલેબીનું બેટર બનાવી રહ્યા છીએ.
તો આ રીતે સરસ એવું જલેબીનું બેટર બની અને તૈયાર થઈ ગયું છે. તો આપણે આ રીતેનું જલેબીનું બેટર બનાવવાનું છે, જે એક ધારમાં સરસ એવું રિબનની જેમ પડે એ રીતેનું જ બનાવવાનું છે. તો આપણું બેટર સરસ એવું બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે જલેબી સરસ એવી ફૂલી અને ક્રિસ્પી થાય એના માટે આપણે એક ચમચી ઈનો લીધેલું છે. તો ઈનો નાખીને તેની અંદર થોડુંક પાણી ઉપરથી નાખીને સરસ એવું હલાવીને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણું એકદમ સરસ એવું જલેબીનું બેટર બની અને તૈયાર થઈ ગયું છે. તો આપણે જલેબી બનાવવા માટે આ રીતેની જે સોસ ભરવાની બોટલ આવે એ લીધેલી છે. તો તેની અંદર સોસની બોટલની અંદર ભરી લઈશું. જો તમારી જોડે આ રીતેની બોટલ ના હોય તો તમે કોઈપણ પ્લાસ્ટિકની કોથળીની અંદર, જેમ કે જે દૂધની થેલી આવે એની અંદર ભરી અને કટ કરી અને બનાવી શકો છો. તો આપણે સોસની બોટલની અંદર બધું જ બેટર ભરીને તૈયાર કરી લીધું છે. તો હવે આપણે જલેબી બનાવી અને તૈયાર કરી લઈશું. તો આપણે તેલ ગરમ થઈ જાય પછી અંદર નાખી લઈશું. તો તેલ આપણે મીડિયમ ગેસ ઉપર જ ગરમ કરવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણે સરસ મજાની જલેબી બનાવી રહ્યા છીએ. તો આપણે કોઈ રસોઈયા તો નથી, તો આપણી જોડે કોઈ રસોઈયો તો નથી, આપણે તો સેમ ટુ સેમ રાઉન્ડ શેપમાં બને. તો આ રીતેની આપણે બનાવી અને તૈયાર કરવાની છે. તો તમે જોઈ શકો છો, મેં કોશિશ તો કરી છે કે ગોળ બને, પણ આ રીતે એની બની છે. તો આપણે શેપ બને યા ના બને, તો ખાવામાં એકદમ સરસ એવી રસથી ભરેલી અને કુરકુરી બને એવી બનાવવાની ટ્રાય કરવાની છે. તો તમે જોઈ શકો છો, આપણે સરસ મજાની જલેબી બની અને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે આપણે બધી જ જલેબી બનાવી લેવાની છે અને બનાવતા જઈશું અને સરસ જે ચાસણી બનાવીને રાખી છે એની અંદર નાખતા જઈશું. તો એક બે જ આપણે જેમ જલેબી બની જાય એને તરત જ ચાસણીમાં નાખીશું અને બીજો બેચ નાખીશું તેલની અંદર. તો જેમ જેમ આપણે તળતા જઈશું એમ એમ ચાસણીમાં નાખતા જઈશું અને પહેલો બેચ ચાસણીમાંથી કાઢતા જઈશું. તો આ રીતે આપણે બધી જ જલેબી બનાવીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે જલેબી એકદમ સરસ એવી કુરકુરી અને રસથી ભરેલી બની છે.
તો આજે આપણે દશેરા સ્પેશિયલ એકદમ સરસ મજાની ફાફડા અને જલેબીની રેસીપી બનાવી છે. તો સહેલીને સરળ રેસીપી ગમી હોય તો મારી ફાફડા અને જલેબીની સહેલી અને સરળ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી લેજો. મારી ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. તો આવી જ નવી અને સહેલી રેસીપી સાથે હું રેણુકા ફરીથી મળીશ, ત્યાં સુધી આવજો.